હું કાકા?
એટલે બેટા, તારું તારી જોગું એક કામ હતું.
હું?
એમાં તને બોલાવ્યો છે, કામ હોય ત્યારે.
પણ બોલવા મળો.
હે?
હા.
હું ગયો તો રાજ દરબારમાં.
હા.
રાજ દરબારમાં એક કાપડ લાવ્યો છું.
હોય ને?
હા, અને એ હા બેટા, એ કાપડમાં તાર મમ્મી મોહી ગઈ છે.
હા, શું? એ કાપડ કેવું?
તું જો તો ખરા બેટા.
લાવો.
મારી પાસે ક્યાં છે? તાર મમ્મી પાસે છે.
લે બોલ, એ કાપડ નો લઈ કે?
પણ નો દીધું.
હું કેવું મમ્મી? હે?
કાપડ તો લઈ લે, બીજું મારે કાંઈ નહીં તારું સાંભળવું.
કાપડ તમે લઈ લો, મેં કઈ દીધું છે?
તું મારો દીકરો નહીં ડાયો?
સૌ ને.
તો લઈ દે ને બેટા.
કાપડ નો આવે ને બીજું શું થાય જોઈ?
હે?
બીજું શું કરે? કાપડ નહીં આવતું.
સંભળાય હે ને?
એટલે ડખો નથી કરવો. મેં કીધું આમ નામ પતી જાય, બાબુલાલ આવે તો એમ કેમ પતી જાય ને.
ડખો આમ તોય ન કરાય કાકા, માર ખાવાનું થાય.
એટલે એવું ન હોય.
લે બોલ.
તાર મમ્મી એનું કેસ ને માર ન ખાવો પડે.
હા, ઈ તો એકાબીજી વાગે ઘા છૂટા થાય, એકાબીજી આવી જાય.
હા, એટલે જ તો હું તને કહું છું, તું કાપડ લઈ દે.
હે?
કાપડ લઈ દે. હું હે બેરો ગુડાણો છો?
સાંભળું જ છું, પણ હું અહીંયા કાપડ હું લઈ દઉં?
કાપડ. હા હા.
પણ તમે લઈ લો ને.
મને નો આપ્યું એમાં તને બોલાયો.
પણ શું કામ નો આપે?
તું લઈ લે તો.
હે?
તું લઈ લે તો.
મારી પાસે લઈ ગયો હોય તો હું લઈ લઉં, મારી પાસે લીધું નહીં.
આ તો મારી પાસે લાગે છે, હું લઈ લે તું વેચી નો થાય ને ક્યાંય કામ.
હે?
આ જાઓ દે હાલ.
તો શું કામ બોલાયો?
કેમ આસકાય કેમ મારે એટલે હવે?
એમ નહીં તો શું કામ મને આયા બોલાયો?
કાપડ લેવા બોલાયો.
પણ તમે લીધી લઈ એક તો હું એમ કહું છું.
કાપડ હું હવે લઈ લઈ, તું જવા દે, તને કીધું ને હવે.
તો મને કેમ આયા બોલાયો?
મેં તું લઈ લે, ફોન આવ્યો.
હે?
મેં કીધું તું ફોન આવ્યો, લઈ લે.
તમને બોલાવતા આવડતું?
તાર લેવાનું છે કાપડ તો લઈ લે.
હું લઈ લઉં.
હા.
પછી તમને નહીં દઉં.
કારણ કેમ તાર બાપુ?
હું ક્યાંથી લઉં કાપડ, ત્યાં પાછું દઈ દઉં.
તો કાંઈ કામ નથી, મોટો છટકો હાલો અહીંથી.
તો હું કામ બોલાયો?
હે?
તો અહીંયા બોલાયો હું કામ?
તને જોવા, તને ભાઈઓ નતો ને હમણાંથી.
વિડીયો કોલ કરાય ને, હું સામે બેઠો.
છે તારી પાસે ફોન?
હા, રહ્યો.
એ કોક નો હોય છે.
કોકનો નો હોય ને.
5G છે. 5G લઈ દીધો કે નવો?
4G.
સાહેબ, યાદ બીડ્યો છે પેલા?
હોય જ તે ને. તમારી પાસે ન હોય, મારી પાસે ન હોય.
મારી પાસે છે.
તો આ ઘેરેથી ગાત બટન ના એમાં મમ્મી પાસે લઈને જાવ લાય તો.
એ તો પણ મેં રાખવા દીધા હોય ને, રાખવા દીધા હોય.
હે
પગમાં સંપલ ને રહ્યા જ નહીં જો તે.
એટલે બોલ, એ તો હું જોતો જ નહીં.
તમે
એમાં રિચાર્જ કેટલું થઈ ગયું હતા ખબર છે કઈ?
તો જો આમ દેખાય મમ્મી
300 ની સંપલ આવે આવી.
હા, એ કોના પૈસા?
છે.
અમારે
હા, જીના હોય એના પણ પહેરવી જોઈએ ને.
કોના પૈસે? તેને તમારા બાપ પહેરો છો, હું ઉઘાડા પૈકે થઈ ગયો
તો ઉઘાડા પગે ઇન્સર્ટ તો કોઈ દી વેકાતું નહીં.
તો જ દરજી કહેવાય, નકર થોડો ખબર પડે કે આ દરજી છે.
આ કાળિયા હઈ રહ્યા બધામાં કોઈ દી ઇન્સર્ટ ભાડ્યું નહીં.
પડો ભાઈ ગણે તે પગ
હા
શું કહેવાય એને? પટો માઈ ગણે છે ને
હે, છોટું બહાર છે એટલે
માપ થતું નહીં.
ઉતાવળમાં છે.
ઉતાવળ લીધે તું કાપડ લઈ લે તાર મમ્મી પાસે છે.
તો અરે મમ્મી લાય કાપડ જોવા દે.
તાર કાકા નો આપતો
નો આપું, વિશ્વાસ નથી. એટલે એ કાકા આવું કાપડ તો મેં મારી જિંદગી નહીં જોયું.
કા બટા, મેં એને જ જોયું, મેં એને જ જોયું, એમાં તે ક્યાંથી જોયું હોય?
હે, તો પછી મારી મમ્મી મોઈ જાય ને ભલા માણસો આવું કાપડ ક્યાં મળે?
કઈ નહીં, પેલી વહેલા છે.
ક્યાં મળે એમ?
અરે આખું ઈર્ષીનું ભર્યું છે.
આખું ભર્યું છે ને, સોનાના તો દોરા છે, તું જોતો ખરો.
હા, દોરા નો આવે તું દરજી નીતિ, આમાં તાર આવે,
તો હું આવે એમાં તાર હોય
સોનાના તાર.
તો બટા હાલે એમાં દોરો હાલે, દોરો હાલે,
દોરા આપણે ફિટ કરવાના.
હાલે જ છે ને,
તારો બાપ ક્યાંય નો હાલે
હાલે. એમાં પાછા કઈ તારા જે થાંભલા આવે ઈ નો આમ આવે, ઈ દોરા જેવા જ આવે.
તો દેખાય.